આ ચૂંટણી બહારથી આવેલા વ્યક્તિના ચુંગાલમાંથી મુક્ત થવા માટે છે. આ તીખા પ્રહાર કર્યા ગેનીબેન ઠાકોરે અને એ પણ નામ લીધા વગર. બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે અમીરગઢના ડુંગરપુરી મંદિરે દર્શન કરી સભાને સંબોધી. ગેનીબેને નામ લીધા વિના શંકર ચૌધરી પર પ્રહાર કર્યા. ગેનીબેને કહ્યું, આ ચૂંટણી કોઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચે નથી, પણ બહારથી આવેલા વ્યક્તિના ચુંગાલમાંથી મુક્ત થવા માટે છે.
સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાને એનો અન્યાય થાય. ડેરીનો નિર્ણય લેવાનો હોય તો એક ઠેકાણે, બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે, અને હવે સંસદે જો એક ઠેકાણે, અને એમાં પણ બહારથી આવેલા વ્યક્તિઓને પોતાના પણ ના હોય, એ માત્ર સત્તા ભોગવવા આવે, સત્તા ભોગવવા આવે એને કોઈ લોકો ઉપર કે આના ઉપર દિલથી લાગણી ના હોય.